નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આજના આ વિડીયોની અંદર એવા બે રહસ્યમય જીવોના પણ તમને વિડીયો બતાવવાનો છું, અને જેમાંથી મિત્રો એક છે દરિયાનું જનાવર અને એ પણ જીવતે જીવતું. તો મિત્રો, આંખો તમારી ખુલ્લી રાખજો અને વિડીયો છે તે છેલ્લે સુધી જોજો, અને સાથે મિત્રો જલ્દીથી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો આવનારા આવા જ નવા નવા વિડીયો પણ તમને જલ્દીથી જોવા મળી શકે. અને જુઓ મિત્રો, આને કહેવાય ખાગડી, એટલે કે મિત્રો આ ઈંડાવાળી ખાગડી છે. અને તમને આના ઈંડા પણ હું આજે આ વિડીયોની અંદર જ ચોખે ચોખા પણ બતાવીશ. અને જુઓ મિત્રો, આ છે આ ખાગડીના ઈંડા, જે તમે આ વિડીયોમાં પણ જોઈ શકો છો. અને મિત્રો, અમુક માછલાઓના કાંટાને ઝેરીલા કાંટા પણ માનવામાં આવે છે. અને મિત્રો, એ બધી માછલાઓની લિસ્ટમાં આ કેટફિશનું એટલે કે ખાગડીનું પણ નામ આવે છે. અને મિત્રો, આ ખાગડી છે તે આખી ઈંડાની પણ ભરેલી છે, અને ઈંડાની સાથે સાથે મિત્રો તેનો કાંટો પણ ખૂબ જ ઝેરીલો માનવામાં પણ આવે છે. અને આટલું જ નહીં પરંતુ મિત્રો આને પકડવા સમયે ખૂબ સાવચેતી પણ રાખવી પડે છે. અને જુઓ મિત્રો, આવી બધી માહિતી જો તમને સારી લાગતી હોય તો આ વિડીયોને લાઇક બટન દબાવી અને વધારે લોકો સુધી પણ મોકલી દેજો, જેથી કરી અને મિત્રો એ લોકોને પણ આવા દરિયાના માછલાની માહિતી મળતી રહે. અને મિત્રો હવે જુઓ તમે કે આ છે દરિયાનું એક અલગ જ પ્રકારનું એ પણ એ જીવતું જનાવર. અને મિત્રો આ માછલું જીવતું હોવાને કારણે તે જનાવરની જેમ જ ચાલે પણ છે. અને મિત્રો દરિયાના આ જનાવર માટે એક લાઈક તો આ વિડીયોને બને જ છે. અને મિત્રો તમે જોઈ શકો છો કે કેવી રીતે પાણી વગરનું એમથી એમ ગોથા પણ મારે છે તે. અને મિત્રો આ પાણીનું જનાવર છે એટલે તેને પાણીમાં જ રહેવું પણ પડે છે. અને મિત્રો પાણી વગર તે થોડાક સમય સુધી પણ જીવિત રહી શકે છે. તો મિત્રો આ દરિયાના ખારા પાણીનું જનાવર તમને કેવું લાગ્યું તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મિત્રો આવા જ માછલાઓનો તો તમને આ ચેનલ ઉપર ભંડાર પણ મળવાનો છે. અને મિત્રો આવા જ માછલાઓના ભંડાર જોવા માટે અમારી સાથે જોડાઈ પણ જાજો, એટલે કે સબસ્ક્રાઈબ પણ કરી લેજો, એટલે કે મિત્રો આવું જ નવું નવું તમને રોજ જાણવા પણ મળી શકે.